આગળ વાત કરીએ અશ્મિભૂત ઈંધણનો ઉપયોગ દૂર કરવો, તો જી સેવન અશ્મિભૂત ઈંધણના ઉપયોગને તબક્કાવાર બંધ કરવા માટે કોઈ ચોક્કસ સમય મર્યાદા નક્કી કરતું નથી. તો મિત્રો, આગળ વાત કરીએ અશ્મિભૂત ઈંધણનો ઉપયોગ દૂર કરવો. જી સેવન અશ્મિભૂત ઈંધણના ઉપયોગને તબક્કાવાર બંધ કરવા માટે કોઈ ચોક્કસ સમય મર્યાદા નક્કી કરતું નથી, પરંતુ મિત્રો, એક પોઈન્ટ પાંચ અંશના માર્ગને અનુરૂપ અનટકાઉ અશ્મિભૂત ઈંધણના તબક્કા આઉટને વેગ આપવા માટે પ્રતિબદ્ધ છે. અને મિત્રો, તેઓ અપૂરતી સબસિડીની વ્યાખ્યાને સ્પષ્ટ કર્યા વિના બે હજાર પચીસ સુધીની અંદર અથવા તે પહેલાં અપૂરતી અશ્મિભૂત ઈંધણ સબસિડી નાબૂદ કરવાનું લક્ષ્ય રાખે છે. અને જી સેવન દેશો દાવો કરે છે કે તેઓએ અમર્યાદિત સંજોગો સિવાય નવા અશ્મિભૂત ઈંધણ આધારિત ઉર્જા પ્રોજેક્ટને ભંડોળ આપવાનું બંધ કર્યું છે. આગળ વાત કરીએ નેટ ઝીરો ગોલ, તો જી સેવને બે હજાર પચીસ સુધીની અંદર નેટ શૂન્ય દરજ્જો હાંસલ કરવાની તેમની પ્રતિબદ્ધતાને પુનરુદ્ધાર કર્યો હતો અને અન્ય મુખ્ય અર્થતંત્રોને પણ આવું કરવા વિનંતી કરી હતી. આગળ વાત કરીએ એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ ટાર્ગેટને પહોંચી વળવા માટે સમગ્ર દેશ અને વિશ્વના સદીઓના મધ્ય સુધીની અંદર નેટ ઝીરો સ્ટેટસ સુધી પહોંચવું આવશ્યક છે. ચીને વર્ષ બે હજાર સાઠ સુધીની અંદર નેટ ઝીરો સ્ટેટસ હાંસલ કર્યું હતું અને જ્યારે ભારતે વર્ષ બે હજાર સિત્તેરની અંદર લક્ષ્યાંક તૈયાર ધાર્યું છે.